સાવરકુંડલાના મહાજન, લોહાણા મહાજનના પ્રમુખ શ્રી ઉપર જે હિચકારો હુમલો થયો અને એમની સાથે જે લોકો હતા એ લોકો ઉપર જે વિધર્મી વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, એનું આજે લોહાણા સમાજ દ્વારા આવેદન આપી અને સરકાર પાસે તે ઈસમો વિરુદ્ધ ત્વરિત કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. અને અમે આશા રાખીએ છીએ કે જે હિચકારો હુમલો થયો એમાં જે લોકો સામેલ છે તેમને ત્વરિત પકડવામાં આવે અને એમની ઉપર યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.